નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરમાં કોંગ્રેસનું ઉગ્ર વિરોધ પ્રદર્શન, ‘યંગ ઈન્ડિયા’ કેસમાં ઈડીની કાર્યવાહી સામે “સત્યમેવ જયતે” નો નાદ. આટલા મોટા પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ કોંગ્રેસના અમુક કાર્યકરો ભાજપ કાર્યાલય સુધી પહોંચવામાં સફળ રહ્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાની સૂચનાથી આજ રોજ ભાવનગર શહેર ભાજપ કાર્યાલયના વડા મથકે “સત્યમેવ જયતે”ના નારા સાથે વિરોધ પ્રદર્શનનું કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ભાવનગર શહેર તથા જિલ્લાના કોંગ્રેસના તમામ હોદ્દેદારો, કાર્યકરો, મહિલા કોંગ્રેસી કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ - હર્ષભાઈ રાવલ, ભાવનગર.
સત્યમેવ જયતે! સત્યમેવ જયતે! સત્યમેવ જયતે! સત્યમેવ જયતે! સત્યમેવ જયતે! લડેંગે, જીતેંગે! લડેંગે, જીતેંગે! લડેંગે, જીતેંગે! લડેંગે, જીતેંગે!
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। संविधान विरोधी सरकार नहीं चलेगी, नहीं चलेगी। संविधान विरोधी सरकार। सत्यमेव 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 सत्यमेव।
राहुल जी का नारा है,
डरो मत, डरो मत।
राहुल जी का नारा है,
डरो मत, डरो मत।
पुलिस तेरी ताना।